પવનપુત્ર હનુમાનજી પરમ બળશાળી છે અને બુદ્ધિ ચાતુર્યમાં પણ એટલા જ સમર્થ છે. હનુમાનજીના દર્શન માત્રથી સર્વ દુઃખમાંથી મુક્તિ મળે છે. ત્યારે આજે દર્શન કરીશું મહારાષ્ટ્રમાં નિર્મિત દક્ષિણામૂર્તિ હનુમાન મંદિરના. પ્રાચીન સમયથી આ મંદિરમાં બિરાજમાન સાક્ષાત પવનપુત્ર હનુમાનજી ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો દક્ષિણામૂર્તિ હનુમાનના દર્શન આપણે પણ કરીએ. આજે આપણે દર્શન કરી રહ્યા છીએ શિરડી ખાતે બિરાજમાન દક્ષિણામુખી હનુમાન મંદિરના. આ હનુમાનજી પ્રત્યે લોકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. આ મંદિરની વાત કરવામાં આવે તો સાંઈબાબાની સમાધિના પાછળના ભાગમાં Dwarka માઈની બાજુમાં આ મંદિર આવેલું છે. લોકોનું કહેવું છે કે સાંઈબાબાના સ્થાનકની પણ પહેલાંથી આ મંદિર અહીં આવેલું છે. આ મંદિરના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો હનુમાનજીના પરમભક્ત એવા એક બ્રાહ્મણ દ્વારા મંદિર બનાવડાવવામાં આવ્યું હતું. શિરડીના સાંઈબાબા પણ આ મંદિર ખાતે આવતા હતા અને અહીં પોતાનો ઘણો ખરો સમય વ્યતીત કરતા હતા. સૌથી પહેલાં જે અહીં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરાઈ હતી તે ખંડિત થતાં તેના સ્થાને અહીં નવી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે.
बाबा शिरडी में आने के पहले से ये हनुमान जी का मंदिर है। बाबा जब आए तो बाबा ने ये हनुमान मंदिर स्थापित किया। उसके बाजू में एक हनुमान जी थे, वो डबल दो मूर्ति हनुमान जी की थी इस मंदिर के अंदर। लेकिन ट्रस्ट होने के बाद वो दो मूर्ति भग्न हो गई थी, इसीलिए वो दो मूर्ति हटा के ये मूर्ति बिठा दी। यहाँ बाबा 5-5 6-6 घंटा बैठा किया करते थे। उसके बाद बाबा Dwarka में जाते थे, भजन पूजन आरती करते थे। बाबा का यहाँ बहुत बड़ा सत्संग होता था, बहुत बड़े पुराने भक्त वगैरह सब आते थे यहाँ। यहाँ दो टाइम आरती होती है। हनुमान जी जयंती के दिन बड़ा उत्सव होता है। ऐसा ये हनुमान जी का महिमा।
આ હનુમાન મંદિરની અને હનુમાનજીની મૂર્તિની વિશેષતા એ છે કે હનુમાનજીની આંખો દક્ષિણ દિશા તરફ નજર કરતી હોય એવી છે. હનુમાનજી દક્ષિણ દિશા તરફ નજર કરતા હોવાથી આ હનુમાનજીને દક્ષિણામુખી હનુમાન તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ ઓછી જગ્યાએ હનુમાનજીનું આવું મંદિર જોવા મળે છે.
दक्षिण मुखी हनुमान मंदिर तो बहुत पुराना है, लेकिन आप जो उन्होंने पूछा था दक्षिण मुखी हनुमान मंदिर के बारे में, तो अपने यहाँ में चार दिशा रहते हैं, पूर्व, पश्चिम, दक्षिण, उत्तर। तो उनका जो बोले तो फेस है वो दक्षिण की तरफ के वाला है, इसलिए उन्हें दक्षिण मुखी हनुमान मंदिर कहा जाता है। और दक्षिण मुखी हनुमान मंदिर बहुत जागृत देवस्थान रहता है। और शिरडी को आने के बाद हनुमान जी का दर्शन करे बिना नहीं जाते हम।
આ મંદિરની પૂજા આરતીની જો વાત કરવામાં આવે તો સાંઈબાબા સંસ્થાનના પૂજારી દ્વારા અહીં દરરોજ સવાર સાંજ હનુમાનજીની આરતી ઉતારવામાં આવે છે.
આરતી સમયે અહીં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. સાથે સાથે અહીં હનુમાનજીને ખૂબ જ સુંદર આંકડાના પાન તથા આંકડાના પુષ્પોની માળા પહેરાવવામાં આવે છે. તો રુદ્રાક્ષની માળા પણ હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે. હનુમાનજીના પગના નખમાં પણ ચંદન કરવામાં આવે છે, જેનું પણ એક આગવું મહત્વ છે. તો હનુમાનજીની મૂર્તિ પાસે એક અખંડ દીવો જોવા મળે છે. કહેવાય છે કે આ દીવો જ્યારથી મંદિર બનાવવામાં આવ્યું છે ત્યારથી આ જ રીતે અખંડ પ્રજ્વલિત છે, જેની જ્યોત આજે પણ આસ્થાની હયાતીની સાક્ષી પૂરે છે. તો શિરડી આવતા તમામ ભક્તો આ દક્ષિણામુખી હનુમાનના આશીર્વાદ અચૂક લે છે. Bhakti Sandesh, Sandesh news.